જવું મકઈ ને પાપડી બે હોલી લાવવાની હે, એ બજારમાં જઈ આવું, પાપડી ને એવું લઈ આવું.
ઓ પાછું પાછી બાજુ
ઓ આ બજારમાં જવું હો,
બજારમાં. હું એ બજારમાં જ નહીં રહ્યો હું.
પાપડી ને ભેડો ને એવું લાવવાનું હે ને, તો હેડો જલ્દી, મોડું થાય.
હા, તો મારે સામાન લાવવાનો બધો. હા, પાછું પાછું સ્પેશિયલ સાધન કરવું પડે ને.
હવ હવ, સ્પેશિયલ સાધન કરવું પડે.
કેટલું લાવવાનું હો?
એ બે ત્રણ ગુણે લાવવાની, ભેડો ને પાપડી ને એવું લાવવાનું.
એવું મારે લાવવાનું ભેગા ભેગી આવી જાવ ને હું.
હવ આજે હેડો જલ્દી. બસ કેમ નંજી?
ઓ ના એ બાજુ અલે નવરા નવરા વાંચો રોજ પાછું બા મારું કોમ ધંધો નહીં આવ્યો અમને.
ગમે તમે. અમે નવરાત નહીં હતા, અમે નવરાત નહીં હતા, બરોબર?
તમે તો નોકરી એટલે છો, જો જોવા તો જોવા મળો.
અમે તો હેડ તો પૈસા કમાઈ લઈએ, હેડ તો પૈસા કમાઈ લઈએ અમે, હેડ તો પૈસા કમાઈ લઈએ,
હો, પૈસા હેઠ પૈસા કમાય
હમ
સવાલ જ નહીં ને. અમારો કોણ કે
હેઠ તો
હેડ તો પૈસા કમાઈ લઈએ અમે.
પાછું બા પૂછી જોવા હેઠ તો જેમ જેમ કમાય આવા
કેમ કેમ કમાવા હેઠા?
હા, શરત લગાવીએ અમે તમારા હંગાથી, કેમ એવું હોય તો ગમે તે શરત લગાવી દઈએ.
હા, એટલે કેવી શરત લગાવી દો.
લગાવી બોલો.
હા લગાવી.
500 500 નહીં, બાપને બોલજી હાલ દીધા.
હા, 500 500 ની બાપના બોલથી 500 500 ની. હા હેડો.
હા હેડો. હા
500 500 નહીં
ક્યાં તને બરોબર.
હા હમ
મારે શરત એવી હે ને કે હું જે તમને કહું ને તમારે નાનો જવાબ ના આવું દેખાય.
હા હા હા,
ઓનલી હવ હા હા હવ, સાચી વાત, બરોબર?
બરોબર.
આટલું સ્પેલિંગ આવું જોઈએ તમારે, બરોબર?
હા હા,
મારે ઘેર એવી બકરી છે ને તો 100 પગ એને, બરોબર?
સાચી વાત. બરોબર,
એને 3 ટાઈમ દોવી પડે અમારે,
સાચી વાત,
બરોબર? અને 3 તો માથો અહીં એને.
સાચી વાત,
એના હોલે મારે ખાવાનું લાવવું હોય ને તો 4 તો અબલ્યો મારે ખબર મેં લાવી પડે, તાનથી ધરા.
સાચી વાત, સાચી વાત,
એનું વાસણ દુબારવા માટે 4 માણસ રાખ્યો એને.
સાચી વાત,
આવું તો બધો નહીં લાગે, આવું તો બધા સાચી વાત સાચી વાત તો વરજ્યો. અને ના તો કેવડાવું પડશે, ના તો 500 મારા ઢીલા થવા નહીં. ના ઓન કંઈક કરી મારે હે ને.
સાચી વાત,
એક બીજી વાત કે ઘેર બૈરો હે ને, મારા હાથ બૈરો, બરોબર?
સાચી વાત, સાચી વાત. સાચું સાચું
એક રોધ,
સાચું
એક પોણી બાર, એક ઘાસ વાઢ, બરોબર?
સાચું સાચું
હાસુ. પછી બીજો વાસંદુ ભરી, બરોબર?
સાચું
અને બીજો તો ખાલી રોધ વાધ મેલે ત્રણ તો, બરોબર?
સાચું
અને 4 ગાડીઓ લાવ્યો હું, એમાં એકના ઉપર એક ઉમેશ ચડી, બરોબર?
સાચું સાચું.
તમારા દાદો હે ને મને હોવી જમીન આલી હે, બરોબર? અને એ નોમી કરવાની એમ ના ચમ થઈ ગઈ વાત.
ના હોય એવું તો.
સરતારી ગયા ભાઈ આવા, બરોબર?
હારી ગયો, હારી.
ચમચમ ના હારી ગયા.
એ તમે ના નથી કીધું, મેં બોલવા ના નહીં કહેવાના આપણે. ના નો સવાલ આવે તમારે, બરોબર? ના જવાબ આવી ગયો. આમ 500 લાવો, એ મારી શરત. હા, સમજ્યા ને? આમાં આ શરત હતી આપણી. કાઢ. હા, આવી લોઢા જેવી નોટ જોઈએ તો જ કોમ થાય. ઓમ કમાવાય 500, ખબર પડી? હેડ તો પૈસા આ રીતે કમાવાના, આ પૈસા કમાયા કેવાય, ખબર પડી ને? એમ 500 કમાવાય.
હા રમતુજી,
બોલો બીજું.
હા,
હવે 500 તો જ્યાં મારે આમાં હું કર્યું જ્યાં
જ્યાં કઈ કરો તા ફેક.
પણ ફરી શર્ટ પડી જાઉં.
આ વખત 16 જ નહીં પૈસા જીતવાની, બાકી હારવાનું નહીં.
હારવાની. હા, 500 તો પાછા લેમ તો જ ખરું, તો જ સાલ મેલ.
હા હા, ના ભાઈ તૂટ પડવાની યાર, પાછા તો લેવા પડી ને.
સાચી વાત, એટલે પાછા તો લેવા જ પડી.
બોલાવો છો જ્યાં
હાજી,
હા,
આપણે ફરી શર્ટથી પડી જઈએ.
ફરી પડી જઈએ.
હા,
હા, લગાવ સર. બીજા 500 હિન ખિસ્સા લગાવ જ ના સર તે વાત પર.
હવે 500 તો હી
ચલો લગાવ.
હેડો લગાવો શર્ટ, હેડો.
બોલો બોલો હાલ બોલો, શર્ટમાં શું રાખવાનું?
જો તમે હા હા કરવાનું, અને જો ના કીધું ને તો શર્ટ હારી જો બા, બરાબર?
હા હા, કોણ બીજું? ચાલો.
અને હું કહું, જો તાને વરસાદ પડતો હતો અને મકઈ પહેરતા હતા અને મકઈ સમરો આવતો હતો અને ઘઉં પાકતા હતા.
હા હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
મારો બેટો તે સમરમ ઘઉં પાકતા હતા,
હા, સાચી વાત,
સાચી વાત.
સાચી વાત, સાચી વાત.
પછી તાને ઢોર ખાવાનું નહીં, તાને શેલડી લાવતા હતા.
હા, શેલડી એવું એમ?
શેલડી આ જૂના જમાનાની વાત છે.
સાચી વાત, સાચી
રામસિંહ વખતે ઢોરણ તે મોહન એ ખાતું હતું શેલડી.
સાચી વાત, સાચી વાત.
બોલો, ખાય મોહન શેલડી?
ખાય ખાય, સાચી વાત.
પછી તે વખતે દુકાળ પડેલો,
હા, સાચી વાત પડે,
તે લોકો ઢોરણ ખાવાની લેબડા પાલો આ બધું લાવતા હતા.
સાચી વાત.
સારું શરત તો કરી, પણ બીજી શરતમાં હારવાનું એવું લાગે. આ તો હાય હાથ કરી રહ્યો અને બદવાનો તો નહીં, હારી જો.
બોલો આગળ બીજું.
પછી તે વખતે દુકાળ પડેલો ને તે કંપમ સાલો આ બધું તારે ઢોળા વલે લેવા જતા હતા.
હા, સાચી વાત. તમારું ટાઈમ ટેબલ પૂરું થઈ ગયું. 500 લાવો હેડો. આમ તમારું પતી ગયું, તમારા આમ તમે હારી ગયા.
એવું.
હા, તમારું 100 ઘડી ગયું, બરોબર? વાત પતી ગઈ તમારી. આમ તમે બીજા 500 રહ્યા આમાં ખુશ,
પૂરા થઈ ગયા, આપડે આમાં બૈડા બૈડા રહ્યા.
બરોબર? એમ પૈસા કમાવા હેડતા હેડતા દો તમારે રાખવી હે?
ના, આપણે નહીં રાખવી,
હે રાખવી હોય તો 500 ના હજાર મળે થોડી ગઈ રાખવાની યાર.
નહીં રાખવી. ના
તમે તો અધર આમ સદ્ધર પાડ.
બાથુબા,
બોલો, આ બાજુ રાખવી એક વાર ચાન્સ, એક ચાન્સ આલું.
ના, આમાં નહીં રાખવી, નહીં રાખવી.
હે હા, તને મને તો જવા દે. એ જોતા ફરી આવ.
હા રમતુજી, હજાર ગયા.
જીરીક વારમાં બોલો.
આમાં પાપડી હાની લાવવાની, બજારમાં હાનું જવાનું, અમારે ઘેર જવાબ જ હું હાલવાનું,
વેળા ઘેર પાછા
જવું જ પડે પાછા. આમાં
ત્યાં દવાખાના રખડ્યા ને
રખડ્યા સાધન વના.
નોંધ તો કમાઈ ગયો યાર.
ના, હવે આજ તો ખરો ગાંઠો આવી ગયો મારે બમ બમાય કસ કતાઈ ના જાય તો બાથુબા ને રમતુજી બી એ ખરા ગાંઠિયામાં આવી જાય. મારે મેર પડી ગયો હતા નો મારા.
અલે નોનજી, તમને તો જોર ખુશમાં હાલે.
અરે જપો નહીં યાર, પેલા બાથુજી ને રમતુજી બે મળ્યા હતા.
હા હા,
મને કહે નવરો તો રખડું હું. એટલે હું નવરો કીધી, હું 500 હેઠ 500 રૂપિયા તો આમ હેઠ કમાઈ લે એમ કીધી.
બહુ પૈસા પાડો ને.
હા, એ ભાઈ ને પડી ગયા શરતમાં.
હે હા, શર્ટમાં પડી ગયા.
હા, તેની મને પેલી વખતે 500 લઈ લીધા ને ફરી પાછું પાછું ફરીને આવી જાઉં, ફરીને 500 ની શરત આવી ગયા અમે તો.
હારું, તમે તો પણ પાછા ના પડો બધી વાત એની.
ના તાણા હું વાત કરતા હતા તમે યાર.
હારા, તમારી સિસ્ટમ જોરદાર છે, મને ગમી તમારી સિસ્ટમ. હા, એ તો હે ને, તમારી સિસ્ટમ ગમી મને.
આપણે કેવા મોણસ ખબર હે કે ઉડતું ચકલું પાડી લઈએ અમે, ઉડતું ચકલું પાડીએ એવા મોણસ અમે.
એ નહીં એવું કઈ એટલા બધા એવા હે.
હા બોલો, ચો ના થયા
અલ્યા થોડાક જવું હા બાજુ હેતર બાજુ.
અને તમારે રાખવી હોય તો કહો સર.
ના ભાઈ, માર નહીં રાખી.
હે ના ના, મારો મૂડ ફ્રેશ થઈ ગયું યાર.
ના, હું તો કોઈ ના જોડે પડતો નહીં. ફ્રેશ થઈ ગયું, હમણાં ફ્રેશ થઈ જશે.
હો હો,
તમે થોડાક તો હું આમ જાઉં બરોબર એમ.
સારું સારું. હા, અરે મારો દેવ, એ એ ડોહા,
હું ભાઈ,
પૈસા કોને કાઢે?
એટલે મને શું ખબર?
પૈસા કોને કાઢે મારા?
અલ્યા ભાઈ, મને ખબર નહીં યાર. તું ડાયરેક્ટ, આપણે તો વાતો કરતા.
મને મસ્તી નહીં કરવાની, બરોબર? પૈસા એ વાત કે પૈસા કોક કાઢ તમારે છે.
અલે આપણે તો વાતો કરતા.
અમે તો મેં લે તમારે ઓછા આગળ ગાડી પૈસા લાવ,
અલે ભાઈ, કહો તો તમે કહો તો ચોક વાતોમાં ગમો તો પાડીને આયા હો ડાયરેક્ટ સીધા.
પૈસા લાવ ન કહો
અલ્યા તારી,
હું કહી દે મારી માની ચોગન.
અલ્યા ધપ્પો
લાવ લાવ પૈસા લાવ, પૈસા લાવ એમ કે પૈસા લાવ, પૈસા લાવ એમ કે ખબર પડી?
હો ના યાર, નહીં લીધા તા. અરે નહીં લીધા યાર, ધપ્પો તો ખરા.
પૈસા લાવ.
અરે હાલું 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 હારું. તમે આટલા બધા હોશિયાર હો ને તમે યાર મને આમ કરો હો તે
અરે યાર, મેં પેલા બે બે ટોપી આલી ના તમે પૈસા લાવો પૈસા.
તાણ હું એમને એમ વળગી ગયા. અલ્યા તારી આ તો ખરો અલ્યા યાર, હું તો માણસ.
કોણ લોબા કઈ ના છે હમણાં મારો દે. હું લોકોને ટોપી આલો, આ મને ટોપી આલી. હા, હું કહે મતતા અહીં હા હડમ કોક દન ઘાટમાં આ ગયા તે.
અરે બાથુબા, અરે ચોથી ના આયા?
ઓ બજારમાં ગયેલા,
અરે હા, વારે તો હું કહેતો કે પોણી વારવાનું હતા, તમે તો બજારમાં જવાનું કહેતા, તો હું લાયા બજારમાં જી?
કશું લાયા નહીં.
કેમ તમે તો કેમ
હું લાવે પેલા નોનજી નારી શર્ટમાં પડ્યા તો બધા પૈસા જતા રહ્યા.
હું કહો? અલે શરતમાં પડેલા?
આ જરી
શર્ટમાં પડેલો.
અરે શરતમાં પડાતું હે, આ હું પોણી વારવા કીધું તો આ તો કે ના કે હું તો
1000
અરે મેં કીધું
બજારમાં જાનો.
રૂપિયા ગયા 1000.
બજારમાં કે જી આવું પાપડ ને એવું લઈ આવું, તે નોનજી મળ્યા હતા કે શરતી પડવું, તે હું તો પડી ગયો, હારી ગયો.
તે નોનજી હાથી શરત મારી જાય એમ? નોનજી હરાઈ ગયો તમને?
એ તો એના પડે ના.
નોનજી હરાઈ ગયો.
અરે નોનજી હું હરાઈ જાય ને તો હું શરતમાં આવું બોલો.
એવું?
હા, હવે તો તમને ખબર નહીં, હું આખા ગામમાં બધાને હરાઈ દેવ શરતમાં તો.
હરાઈ જાય તો સારું, મારે તો 1000 રૂપિયા ગયા, હું જાય બજારમાં, હારી ગયો.
તે હારી જાય. હા, પણ એક શરત આપડે બે વાર કહું નોનજી ના રાવ તો તમારે ત્રણ દન મારે આમ પોણી વાર આવવું પડે.
હા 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 હા, તે આવે.
બાથુબા, હું નોનજી ના રાવ બોલો, હું આખા ગામના રાવ એવું નોનજી હું થઈ ગયો?
હા, જો નોનજી આવો ને તો ત્રણ દન તમારે પોણી વાર આવું, પણ મારે તમારી જોડે એક શરત કે તમે નોનજી હરાવો અને જીતો તો મને 1000 રૂપિયા આલવા પડે.
હા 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 હા, નક્કી બોલો.
નક્કી ને?
હા હા
હા, જો નોનજીને હરાવો ને તો મને બોલાવવો પડે, પણ તમે કેવી રીતે હરાવો મને શું ખબર પડે?
હા હા, ચોક્કસ. પેલો ફોન કરે કે હું શરતમાં પડ્યો, નોનજી હાથી તમે આવી જાઓ.
તો હા હા, તો હા બરોબર.
બરોબર બરોબર. હા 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 હા, મારું હારું અમે બાથુબા તો કીધી હતી કે હું નોનજીને રાવું, બરોબર?
હા, કે મને શું ખબર પડે?
તો નોનજી તો રાવો તો પડે જ મારે, નકર પાછો આ તો મને કહે કે તમે તો કહેતા કે નોનજીને રાવો નોનજીને રાવો, તો 1000 રૂપિયાની શરત મારે તો પાછો બાથુબા ના હાલવાના અને ત્રણ દન પોણી વરાવવાનું. એટલે હું ચોક્કસ આજે હા ને નોનજીને તો રાયા વગર ના આમ નોનજીને ઘેર જાઉં અને નોનજીને કહું કે હેડ મારા હાથી શરતમાં પડ. હું વાળું ને 5-5 હજારની શરત આપણે પાડવાની આજે, પણ નોનજીને રાવું એટલે રાવું જ. હા, આજ નોનજી બધાને રાવતો હોય તો આજ હું એને રાઈ દઉં.
અરે ગરમ પાણી કરીને પેલું નહીં લેવા દે શાંતિથી, આમ માઇન્ડ ફ્રેશ કરી લેવા દે. તો લાવ્યો હું હમણાં. આમ હેઠતા હેઠતા પાણી ગરમ થાય એટલે આમ આરામ કરીએ ખતીક વાર, અને પછી વાત શાંતિથી નહીં ભાઈ, આમાં વાંધો નહીં. આમાં શાંત હો.
નોનજી, હા હા, બેઠા હોય ને શાંતિથી.
હા હા, બેઠા બે.
આજકાલ તો તમે તો બહુ શરતો પાડો ને બહુ જીતો હો.
અરે શરત જ એવી હતી યાર, શું કરું તા હું આ મળે તા ને વાત ખબર, એ બજારમાં નીકળ્યા હતા બે મરકા, બરાબર?
શું વાત છે, શરતમાં જીતી જાય? હા હા હા
તો આમ કીધું આ પૂછ્યું પ્રેમથી આપે, આમ ટાઈટથી બોલે મારા છીએ.
હા હા
આમ કીધું ઉભરો થાવ, અમને ટાઈટથી સ્વાદ ઢીલા કરીએ કીધી આપે, ઢીલા પાડી દીધા બે વાર.
હા, તે હું એ શરત આર વાજા આવ્યો હું તમાર ઘર.
હે પાછા વારો વારો આવ્યો.
હવ હવ, તારે મેં કીધું શરતમાં પડીએ તો મજા આવે.
અરે યાર, આમ તમે યાર આમ હારા મોણાથી હું મારા હંગાત શરત પડવા આવ્યો છે. હું તો જો કે પાડું, પણ તમે
અલે તમે શરત જીતો હતા, મને ઈચ્છા થઈ કે મારે તમારા હાથી શરત પાડવી છે.
અરે ના પડાય યાર તમારાથી તો. અમે મારે તમને હું કેવું આટલી ઉંમરે.
અલે પાડવી 5-5 હજારની તો 5,000 તો મને આલી જ દેવાય.
અરે યાર તો બકરો લાલ થવા યાર ખાલી આ કાંટો મને લાગે.
હા, તે લેડો શરતમાં મારે પડવું હોય. તમે આજકાલ બહુ જ પૈસા જીતો, તમે બી એક વખત ટ્રાય તો મારી જોઉં.
મને શકન મન મેરીને બોલો થવાનું એવું લાગે. હારે આપણે બધાને 500 ની જ રાખો, મારે ફોન વધારે નહીં યાર.
હા, પણ શરત તો પાડ, પણ મારા પાછા પેલા ભાથુભાને બોલાવવા પડી શરત.
પાછું એમનું કામ
અરે શરત પાડે તે એમણે ચમ ચમ હા રે, તો એમને ખબર પડે ને.
એવું હે? હા, તે બોલાવો ફોન કરીને.
હા હા, તે ભાઈ આમાં ફોન તો નહીં મારા કન, તો ફોન તો ભૂલી ગયો.
ફોન હા હા એવું મારે ઘરમાં ચાર્જિંગમાં પડે.
હો, પણ કીધું ખરું કે હું શરત પાડવા જાઉં હું, બરોબર, અને તમે મારી પાછળ જ આવો તો કો તો આવતા જ હશી.
હા, એવું હે? એવું એમ તો તો નહીં આવી જઈ એટલામાં તો ચોક્કસ આ વાતમાં હશે તો સર તમારે પાડવી છે, પાડી જ દેવું.
હવ હવ હવ, આવતા જ હશી. હવ, શરત પાડવી 5000 તો મને આલી જ દેવા મારે એમ ઈચ્છા થઈ છે કે 5000 આલી જ દેવ.
એવું એમ? પણ મારા પણ પોસા નહીં.
મને ઈચ્છા થઈ ગઈ 5000 આજ નોંધીને આલી જ દેવા.
અરે આમાં મને લાગે જે ખિસ્સામાં પડે એમ 5000 આ પોસે પોસો ના હાલવા જ પડે એવું લાગે. કો તો જવા જો અમારા 5000 પડે બધા છે બરોબર.
હા
ચલો 5000 ની પાડી દઈએ આપડે.
હા, તો શરત આપડે મારે એ ઈચ્છા થઈ ગઈ કે બધા શરતમાં આલી તમને 5000 રૂપિયા નોંધીને આલી દેવ, આખું ગામ જીતો હોય, બરોબર.
તેમ કરો, મારે થોડુંક બંગલામાં કોમ આવી હતી.
હા તે પાછું ભાઈ આવતા જ છે આમાં એવા આવે.
લે એવું કશું વાંધો નહીં.
હા, તે પાછું ભાઈ આવતા જ છે ને.
એ આવી ગયા, એ હે એ આવીએ.
હા, આવો બધું આવો.
હા, ફરીને આયા
હા,
હા,
તમે તે અમને હું લે કીધું આવા યાર અરવા તમારા
અરે આ તો પાછું ને 1000 રૂપિયા જે આ તે મને એમ થયું કે લાગી નોંધી તો શરત જીતો તો ભલે 5000 જો, પણ શીખવા તો મળે નોંધી એટલો હું જીતો આવ્યો.
એવું છે.
આ કીધું કે 5000 હાલ દે, પણ શીખવા તો મળે કોક ના.
મારો બેટો આવ મને શું કરું,
આ નોંધી આમ આરામથી વાટમાં 500 500 ના હજાર હજાર રૂપિયા જીતો.
આ બોલો થવાનો એવું લાગે ખરા છે. આવાના વાર ગઈ જવાના. હા રેડા પાડ દેતા.
હા, તે પેલી શરત તમે લગાવો, કોણ લગાવો?
હે સર, તમે પાડવા આયા, પાડ દે.
હા હા, પણ શરતમાં એવું કહું, હું શરતમાં જે બોલું બરોબર, એમાં હાય હાય રાખવાની, બરોબર, અને ના રાખી તો તમે આર્યા, બરોબર.
હા હા, હા
હાય હા રાખવાની.
પાડ દે, ચાલુ કરો.
તો કરું વાત ચાલુ. હા ભાઈ, આમ બે જણા હતા, બરોબર, તે ગાય દોર લઈને જતા હતા.
હા, સાચી વાત.
ગાય દોર લઈને જતા હતા ને, આમ ગાય એવડી લોબી હતી ને કે એનું પૂંછડું હોય અને ગાયનું મોઢું ઠેઠ આઘું,
હા હા હા, ઓહો, હા સાચી વાત,
બરોબર. આમ એક જણ આગળ ને એક જણ પાછળ એમ દોર લઈને જતા હતા.
સાચી વાત.
રસ્તા જતા જતા હવે એક ઘર જોઈ બે તહલાજી હતી.
હા
હવે પેલો પાછળ વાળો આગળ વાળાને બૂમ પાડી કે ભાઈ ઉભો રાખ કે મને તહલાજી હ.
હા, સાચી વાત.
પછી પેલો હભર્યું એટલે કે શું કરું?
હા
ત્યાં કે તહલાજી હ, પાણી પીવું ત્યાં બોધો ગાય.
હા હા
અને ગાય બોધી અને બે પેલા ઘેર પાણી પીવા જ્યાં. અને એટલામાં તો આકાશમાંથી હમણી આવી તે ગાયને લઈને જતી રહી, અધા જતી રહી.
હા અધર. સાચી વાત.
અને એ સમયે આ ચોમાસાનો દાડો હતો, ચોમાસાનો દાડો હતો ને, એટલે તમે જ્યાં તા બકરો સારવા, બકરો સારવા જ્યાં એટલે ભાઈ ઓસમ તો વરસાદ આવ્યો, ઓસમ તો વરસાદ આવ્યો એટલે તમે વરસાદથી બસવા ઓલે શું કર્યું ખબર હે?
હા, સાચી વાત. સાચી વાત. હા,
બકરાની દાઢી તરફ પી ગયા,
સાચી વાત.
બકરાની દાઢી તરફ પી ગયા. અને હમડી આમ બાજ એ હમડી હતી એ પેલી ગાયને લઈને જતી હતી. અને તમે આમ કરીને ક્યાંક હારો વરસાદ તો રહી ગયો એમ કરીને જોવા નીકળ્યા, આમ આકાશમાં જોયું, આકાશમાં જોયું ને હમડી ના મોઢામાંથી ગાય છૂટી ગઈ, ગાય છૂટી ગઈ એવી તમારી ઓશમાં પડી.
સાચી વાત. હા હા, સાચી વાત. સાચી વાત.
અને તમારી વશમાં પડી એટલે તમારે લાજી કુમાર તો તકલું પડ્યું, તકલું પડી ને આમ આમ છોડતા હતા, હારું બધા પૂછવા લાગી.
હા, પડી. હા હા,
એટલે તમે હતા તે કે હારું બકરા લઈને ઘેર જવું પડે મારે તો. અને ઘેર જ્યાં ઘેર જઈને ના રવાયું એટલે કે મારે તો ડોક્ટર પહોંચ જવું પડે.
સાચી વાત. હા, સાચી વાત.
અને ડોક્ટર પહોંચ જ્યાં એટલે પછી હા ને ડોક્ટર કે તમારી વાસમાં તો ઉડી મેલવી પડે,
હમ. સાચી વાત.
અને ઉડી મેલવી પડે એમ વાત જાણી અને તમે ભરચ્યા અને બીજા બોલો, સાચી વાત ને?
હમ. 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 ના, એ વાત ખોટી.
હા તો લાવો 5,000 રૂપિયા,
અરે યાર, વાત તો યાર સાચી. આ તો મારો ને મારો ટોપો મને જ પાજ્યો.
લાવો 5,000.
એ રોમ રોમ.
તો વા જોયું ને કોણ સર જીતાય નાનજી બધા આવતો તો ને હારી જા ને.
ઓ જોયું જોયું જોયું. હાવ હારી ગયા.
બોલો નાનજી, અમે ફરીને પડવી સર,
પાડી દઈએ.
ફરીને 5-5 હજાર, ફરીને 10,000 રૂપિયા લાવવા પડી, બરોબર?
સારી બધા ભેગા હાલો. બરાબર, બધા ભેગા હાલો.
આ ફરી સર હાનું હાથ રાખવું ને, હાનું હાથ ને જો હાય હા બરોબર ના બોલ્યા તો ફરીને 5,000 હાલો ફરી, બરોબર?
હા, હે એમ રાખો.
ઘણા સમય પેલા આમ ચાલુ કરું વાત, ઘણા સમય પેલા હા ને ઉપરા ઉપરી બે દુષ્કાળ પડ્યા, દુષ્કાળ પડ્યા ને એ વખત ગઈડિયાની વાત હતા, તે આપણે તમારા ગઈડિયાના મારા ગઈડિયા બધા ભેગા હતા.
હા હા, હા હા, સાચી વાત. સાચી વાત.
ત્યાં ઉપરા ઉપરી દુષ્કાળ પડ્યા એટલે સારું પાણીનું, અનાજનું અને ઢોરો ઓલે છાણનું બધું બહુ તકલીફ પડવા માંડી.
હા,
આમાં તકલીફ તો એવી પડવા માંડી ને કે ના પૂછે વાત, બધું તો આમથી આમ કરીને પૂરું કરે ઢોરણ તો સારો આમ પોણો ને બોણો લાઈન નાખી, પણ પીવાનું પાણી હોય તો જ બધું થાય.
સાચી વાત. હા, સાચી વાત. સાચી વાત.
પછી તમારા ગળિયાના મારા ગળિયા બધા ભેગા થઈને વિચાર કર્યો, સારું આ એક કૂવો કર્યો, બધા ભેગા થઈને કૂવો કરીએ, બરોબર? કૂવો કરીએ પાણી થાય તો ઢોરનું એ થાય ને પીવાનું એ થાય ને જો વધારે થાય તો ઢોરો એટલે થોડું વાવેતર એ થાય તો અનાજ બનાજ વવાય.
સાચી વાત.
પછી ભાઈ આમ કરી અને પછી કે આ સારું કૂવો તો કરવો પણ પૈસા આમાં પૈસા હોય એટલે માથાકૂટ થઈ.
હમ.
તા કે એમ કરો સરકાર કે તાને આપણે લોન કિયા હે ને તાને તગારી આલતા હતા, કુવાની તગારી કહેવામાં આવતી, એ લોન પેટે જ આવે.
હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
તો કે લાઈને 2000 તાને ઘડી વખત તો ઓછી કિંમતમાં બધું મળતું ને, એટલે 2000 રૂપિયા લીધા લોન તગારી.
હા, સાચી વાત.
આમ તમારા બાપુ હતા ને તે એમ કહે તો ભાઈ આ લોન તો લીધી બરોબર, પણ હા ને મારી જવાબદારી મારી, આ લોન હું બધા કંથી ઉઘરાઈ અને આપણે લોન ભરી દેવાની બરોબર.
હા હા, સાચી વાત.
આમાં સમય થયો, આમાં કૂવો તો ગોડ્યો, પાણી એ થયું, થોડું ઘણું થયું પાણી, ઢોરનું મોહનનું તો હેડવા માંડ્યું બરોબર.
હા હા
આમાં એમ કરતા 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 ઘડીઓ વસ્તી વધી, વસ્તી વધી એટલે પછી આ તો થોડા થોડા ડખા પેવા માંડ્યા.
હા,
આમાં સમય જો વરસાદ સારો પડ્યો, પણ કુવામાં તો ડખા પેઠ્યા એટલે કકરાટના લીધે પાણી જતું રહ્યું. આમાં કૂવો થઈ ગયો ખાલી.
જતી ખાલી.
આમાં બધા હતા ને તો કોઈ હમું જોવા ના આ લોનનું બરોબર, તગારી લીધી હતી.
સાચી વાત.
આમાં ડખા પેઠ્યા. આમાં પેલો કે મી હોન આલો, પેલો કે મી હોન આલો. હવે એ લોન રીજી તાન નહીં, તાનની રીજી લોન તે વ્યાજનું વ્યાજ, વ્યાજનું વ્યાજ, વ્યાજનું વ્યાજ થી અત્યારે 1 લાખ રૂપિયા આવી હોય.
એવું.
હવે એ જમીનમાં તમારા બાપો હતા લોનમાં, તે એ પૈસા લાખ રૂપિયા તમારે હાલવાના, એ તમારા નામની કરીને જાય.
હા, ના ભાઈ, મારે ના આવી.
હા તો લાવો બીજા પાંચ.
અરે રોમ રોમ, આ જોઈ યાર, આ ભાઈ વાત લઈને આવ્યો આવી. મારે તો પોચ ના 10,000 બેરી બેરી લાય તો બાબા. લ્યો મગનજી, મારે શરત નહીં રમવી, મારે શરત નહીં પડવી કે શરતમાં રહવું નહીં.
વળી હવે શર્ટમાં કોઈને રાખવી હોય તો બીજી રાખીએ.
ના, અમે તો જિંદગીમાં તમે આવી શરતમાં ના પડતા, બરોબર.
ના ના રાખો. બાથોપા જય 10.
અને આ વિડીયો ગમે હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
કેટલા જતા તમારા? 1000 બરોબર.
આવા ગાડી માથા ના કૂટતા, નકર આવી બની તમારે.
તો તમારામાંથી.
જય માતાજી.